સરદાર સરોવર નર્મદા ડેમના આગળના ભાગમાં આવેલ બેઝમેન્ટ આગળ સફાઈ કામ કરતો કામદાર પાણીમાં પડતાની સાથે જ ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ કરવામાં આવી હતી અને તાત્કાલિક એકતાનગર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. નર્મદા બંધના આગળના ભાગે સફાઈનું કામ કરતા કામદાર અચાનક નીચે પડતા કામદાર પાણીમાં ડૂબ્યા બાદ લાપતા બનતા કામદારને શોધવાની કામગીરી ચાલી રહી છે. मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।